રાપર પીઆઈને E Cop of the Month Award ડીજીપીના હસ્તે એનાયત કરવામાં આવ્યો. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ હસ્તેના રાપર પોલીસ દ્વારા ઈ ગુજકોપ પર સર્ચ કરી વાહનો તથા આરોપીઓનું લોકેશન મેળવી ગુનો ઉકેલવામાં સફળતા મળી હતી, જેમાં રાપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બોર્ડર રેન્જ ભુજ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના તથા માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા ડી સ્ટાફના માણસો વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોકેટ કોપમાં વાહન સૂર્ય કરતા હતા. તે દરમિયાન રવ ગામે રવેચી માતાજીના મંદિરેના મેળામાંથી ચોરાઈ ગયેલ મોટરસાયકલ સાથે ઈસમને પકડી વધુ પૂછપરછ કરતા પોતે બે મોટરસાયકલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં તે વિસ્તારમાંથી ચોરી કરી બે મોટરસાયકલ તેમજ માળિયા મિયાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ટ્રેક્ટર ચોરી કરી તેમજ લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી એક મોટરસાયકલ તેમજ અન્ય બે મોટરસાયકલ એમ કુલ સાત મોટરસાયકલ તેમજ એક ટ્રેક્ટર ત્રંબો ગામમાં ભીમગુડા વિસ્તારમાં બાવળોની ઝાડીઓમાં સંતાડેલ હોવાની કબૂલાત આપી હતી. તથા Bhachau police station cable wire ચોરીના ગુનામાં તેમજ પૂર્વ કચ્છ જિલ્લાની નાસતા ફરતા આરોપીઓની યાદી, જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશન પોક્સોના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીઓને પકડી ચોરી કરી લાવેલ મોટરસાયકલ તેમજ ટ્રેક્ટર રિકવર કરી ધોરણસરની કાર્યવાહી કરતી રાપર પોલીસ ઈ ગુજકોપ દ્વારા પકડાયેલ આરોપી હમીર મોતી કોલી લો વર્ષ ચોવીસ, રહેવાસી ગેડી, તાલુકો રાપર, કચ્છ, હાલે રહેવાસી ખારેલી હળવદની બાજુમાં મોરબી. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા તથા D staff police constable Mukeshji Chavda, police constable Ramdevsinh Jadeja, police constable Kamleshbhai Chavda, police constable Nareshbhai Thakor નાઓ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ પોકેટકોપ મોબાઈલની મદદથી ટ્રેક્ટર મોટરસાયકલ ચોરીના ચાર તેમજ ભચાઉ પોલીસ સ્ટેશન ચોરીના ગુનામાં, સામખિયાળી પોલીસ સ્ટેશન પોક્સોના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી રાપર પોલીસ. સદર આરોપી હમીર મોતીભાઈ કોલી, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ગેડી, તાલુકો રાપરવાળાને તારીખ અઢાર માર્ચના રોજ કલાક ત્રણને પિસ્તાલીસ વાગ્યે ધોરણસર અટક કરવામાં આવેલ હતી. તે અન્વયે આજે રાજ્યના મુખ્ય પોલીસ વડા વિકાસ સહાય, ડાયરેક્ટર જનરલ ઓફિસર પોલીસ દ્વારા ગાંધીનગર ખાતે રાપર પીઆઈ જે બી બુબડિયાને ઈ ક્રોપ ઓફ the મંથનો એવોર્ડ સાથે સન્માનપત્ર એનાયત કર્યું હતું. રાપર પોલીસ તથા પીઆઈને ઈ ક્રોપ ઓફ the મંથનો એવોર્ડ એનાયત કરવામાં આવતા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર સહિતના અધિકારીઓએ રાપર પોલીસ તથા પીઆઈને અભિનંદન આપ્યા હતા.